નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું વડોદરાથી. વડોદરાના અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા નજીક ટ્રાફિક પોલીસ અને પબ્લિક વચ્ચે જાહેરમાં જોરદાર તમાશો સર્જાયો હતો. ટ્રાફિક પોલીસે વાહન રોકીને ડોક્યુમેન્ટ્સ માંગતા દંડ મુદ્દે વિવાદ વધ્યો હતો અને રસ્તા પર જ તું તું મેની સ્થિતિ ઊભી થઈ હતી. યુવતીએ આરોપ મૂક્યો હતો કે ટ્રાફિક પોલીસ જવાને ગાડીની ચાવી કાઢી લીધી હતી અને પોલીસ કર્મીએ નશો કર્યો હોવાની પણ શંકા વ્યક્ત કરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસે જણાવ્યું હતું કે વાહન ચાલકે દંડ ન ભરવા માટે જ હંગામો કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને મામલો ટાઢે પાડવામાં આવ્યો હતો. વડોદરામાં ટ્રાફિક પોલીસ પબ્લિક વચ્ચે હંગામો સર્જાયો હતો, જે ડોક્યુમેન્ટ મુદ્દે રસ્તા પર ચકમક થઈ હતી, જેમાં પોલીસે ચાવી કાઢી લીધાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. પોલીસ કર્મી નશો કર્યાનો પણ આરોપ કરવામાં આવ્યો હતો. રાવપુરા પોલીસે પહોંચી મામલો શાંત કરવામાં આવ્યો હતો. વડોદરામાં ટ્રાફિક પોલીસ અને પબ્લિક વચ્ચે હંગામો સર્જાયો હતો, જેમાં ડોક્યુમેન્ટ મુદ્દે રસ્તા પર ચકમક થઈ હતી, જે પોલીસે ચાવી કાઢી લીધાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. પોલીસ કર્મીએ નશો કર્યાનો પણ આરોપ કરવામાં આવ્યો હતો. રાવપુરા પોલીસે પહોંચી મામલો શાંત કરવામાં આવ્યો હતો. પોલીસ પબ્લિક વચ્ચે હંગામો, ડોક્યુમેન્ટ મુદ્દે રસ્તા પર ચકમક કરવામાં આવી હતી, જેમાં પોલીસે ચાવી કાઢી લીધેનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. પોલીસ કર્મીએ નશો કર્યાનો આરોપ કરવામાં આવ્યો હતો. રાવપુરા પોલીસ પહોંચી મામલો શાંત કરવામાં આવ્યો હતો. વડોદરામાં પોલીસ અને પબ્લિક વચ્ચે હંગામો થયો હતો, જેમાં ટ્રાફિક પોલીસ વચ્ચે અને પબ્લિક વચ્ચે હંગામો થઈ રહ્યો હતો, જેમાં ડોક્યુમેન્ટ મુદ્દે રસ્તા પર ચકમક થઈ હતી, જે પોલીસે ચાવી કાઢી લીધાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. પોલીસ કર્મીએ નશો કર્યાનો આરોપ કરવામાં આવ્યો હતો, જેમાં રાવપુરા પોલીસ પહોંચી ત્યારબાદ મામલો શાંત થયો હતો. જે વડોદરામાં ટ્રાફિક પોલીસ અને પબ્લિક વચ્ચે હંગામો સર્જાયો હતો. પોલીસ કર્મીએ નશો કર્યા હોવાની પણ શંકા કરવામાં આવી હતી, જે યુવતીએ આરોપ મૂક્યો હતો. ટ્રાફિક પોલીસ જવાને ગાડીની ચાવી કાઢી લીધી હતી અને પોલીસ કર્મીએ નશો કર્યો હોવાની પણ શંકા કરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસે જણાવ્યું હતું કે વાહન ચાલકે દંડ ન ભરવા માટે જ આ હંગામો કર્યો હતો.